હેલો એવરીવન, સીતારામ બધાયને, કેમ છો બધા? જો કે મજામાં જ હશો, અમે પણ મજામાં છીએ. અને અત્યારે સાંજના પોણા આઠ વાગી ગયા છે અને અમે લોકો જઈ રહ્યા છીએ, દાંડિયા રાસનો પ્રોગ્રામ છે અમારા અહીંયા જેતપુરમાં. તો જો સરસ મજાના તૈયાર થઈ ગયા છીએ, અમારા નૈત્રીબેન પણ તૈયાર થઈ ગયા છે. નૈત્રીના પપ્પા તો નીકળી ગયા છે બહાર ચાવી લઈને.
હાલો જલ્દી હાલો.
હાલો હાલો, મોડું થાય છે બહુ જ, કારણ કે આજે જઈને ત્યાં જમશું, પછી બધું ગોઠવશે ને પછી સેટિંગ કરશે બધું સાઉન્ડનું ને એટલે સાડા આઠ નવ વાગે ચાલુ થશે કાર્યક્રમ. તો બસ જો નીકળીએ જ છીએ હવે, રેજો કન્ટિન્યુ, મળશું ત્યાં જઈને. હિરોઈન હું હવે ભાઈ હવે, હા એ અમારે હિરોઈન. અરે બાપા, નૈત્રી બેન ટાટા કઈ દે બધાને. લે આને તો કીટા કરી નાખી બધાની. બોલો હવે નૈત્રી બેન કેમ કીટા કરી નાખી? હે લે હાલે ચાલો, બેન મૂડમાં નથી અત્યારે,
આ બસમાં ગયો.
ભૂખી થઈ લાગે છે. ભૂખ લાગી છે?
વેફર ખવડાવ.
વેફર ખાઈ લે મારો દીકરો, ત્યાં વેફર ખાઈ લે.
ભૂખ લાગી હતી ને તને? ભૂખ લાગી હતી ને?
હા, ઓનિયન ખાવી છે ઓલી બાલાજી મસાલા ખાવી?
ખાઈ લે વેફર. મસાલા ખાવીશ કે
નહીં, મમરા ગાવા.
મમરા ખાવા તા? મમરા હમણાં લઈ આવશું આપણે. અત્યારે અહીં ઘરે ન હોય ને, ઘર વેફર ખાઈ લે ને પછી હમણાં જમવા જવાનું.
એ વેફર ખાઈ લે હો, પછી હમણાં જમવાનું જમવાનું થઈ જશે હમણાં.
હાઈ ક્લાસ મસ્તીનું મસ્તીનું જમવાનું
હો અમારા નૈત્રી બેન છે ને થોડાક પ્રોગ્રામ છે ત્યાં રાજવાડી પાર્ટી પ્લોટમાં, સરસ મજાનું લોકેશન છે.
નોખો નોખો દૂધ તોડી નાખ્યું ને.
જો કે કાલે અમે અહીંયા જ હતા, ચોવીસ તારીખે અમે અહીંયા જ હતા અને આજે અહીંયા જ છીએ. કા નૈત્રી?
હા,
ને અમારે નૈત્રીબેનને ભૂખ લાગી ગઈ છે તો એના પપ્પા વેફર ખોલીને આપે છે. હા, જો નૈત્રીબેન બેસી ગયા છે.
અહીંથી કાઢો, ખુલતું જ નથી.
જો નૈત્રીબેનને ભૂખ લાગી ગઈ છે. ચાલો બધા વેફર ખાવા. કે કે તો કે તો નહીં બોલે બેન છે ને મૂડમાં નથી, કારણ કે બેનને જેએફએમ માં જવું હતું અને અમે અહીંયા લઈ આવ્યા. કા બેન?
કાલે ત્યાં જે પણ દીકરા એમને ફરવા લઈ જઈશ તને કાલે.
હા, બેનને જેએફએમ માં અત્યારે વેન કર્યું કે જેએફએમ માં જવું છે.
ચલો જમવા. પાવ છે અને ભાત છે અને છાશ છે અને પાવ છે, ગુલાબ જાંબુ અને છાશ. કોને ભાવે છે કમેન્ટ કરીને કહેજો. અમે જમી જઈએ.
તો ચાલો અમે જમી લઈએ છીએ હવે, રેજો કન્ટિન્યુ.
દયા એટલે નહીં ખાવાનું એવું થોડું હોય.
અરે મારો દીકરો, thank you. Love you બેટા, લવ you.
અરે વાહ, ગુડ ગર્લ. પપ્પા માટે છાશ લઈ આવી. અરે વાહ, મમ્મી માટે લઈ આવીશ.
દીકરા, એમાં ઓલો હતું નહીં મીઠું ને મસાલો નાખવાનું જે હતું નહીં ને?
તો કંઈ નહીં, ચાલો હવે દાંડિયા રસનો કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે સરસ મજાનો. અને નૈત્રીબેન તો એની મોજમાં જ છે. અમે લોકો દાંડિયા ગાઈએ કે રમીએ એને કાંઈ ફેર ન પડે, એ તો એની મોજમાં જ હોય. અને તમારે લોકો જો આવા કાર્યક્રમ જોવો હોય ને અમારો પ્રોગ્રામનો, તો તમે છે ને ચેનલના ડિસ્ક્રિપ્શનમાં છે ને લિંક આપેલી છે મેં ફેસબુકની અને ઇન્સ્ટાગ્રામની, તો તમે એમાં જઈને જોઈ શકો છો, ફોલો કરજો એટલે તમને આવા પ્રોગ્રામ જોવા મળશે.
અહીંયા નો હુવાય.
અરે મને તો મસ્ત ઠંડો પવન આવે ને હુઈ જાઉં.
લે, અમારા નૈત્રી બેન છો સ્ટેજ ઉપર સુઈ ગયા, સ્ટેજના પગથિયા છે ને ત્યાં સુઈ ગયા છો.
Thank you president, secretary, I P P.
જોઈ લે, વચ્ચે બ્રેક પડ્યો છે, એકલો પેલો રાઉન્ડ પૂરો થઈ ગયો છે અને વચ્ચે બ્રેક છે. તો અમારા નૈત્રી બેન જો ઊભી થા, ઊભી થા, ઊભી થા.
Jeci Rakesh Patoliya અહીંયા ઉપસ્થિત થશે ડાયસ પાસે. જેસી રાકેશ પટોલિયા,
ઊભી નહીં થતી.
તેમનો આજે જન્મદિવસ છે. તો
એક બાજુ છે ને દાંડિયા રસનો બીજો રાઉન્ડ ચાલુ થઈ ગયો છે અને અમારા નૈત્રીબેનને મારું પર્સ હાથમાં આવી ગયું છે, એટલે જોડે અરીસોને દાંતીઓને લઈને બેસી ગયા છે મેકઅપ કરવા બેન.
હલો, આવજો બધા, આવજો આવજો જનકભાઈ આવજો, જય શ્રી કૃષ્ણ. જો અત્યારે બાર વાગી ગયા છે, પ્રોગ્રામ અમારે પૂરો થઈ ગયો છે દાંડિયા રાસનો અને બસ હવે બધા ઘરે જઈ રહ્યા છીએ.
હા, કાલે અહીંયા અમે આવી જાવ, અહીંયા અમે અમે છ વાગે આવશું.
તો અમે પણ હવે ઘર તરફ.
હા, તમે વહેલા જાવજો, તમે વહેલા જાવજો, અમે છ વાગે આવશું.
પાંચ વાગે આવી જાવ.
તમે પાંચ વાગે આવી જજો એટલે અહીંયા ને.
મેં એને શું કીધું, અમે ચાર જણા છે આ લોકો.
કાલે પાછું અહીંયા જ આવવાનું છે. કાલે અહીંયા સમૂહ લગ્ન જ છે.
હજી મેં કીધું બીજા બે ને લઈ લ્યો.
આજે સમૂહ લગ્નના દાંડિયા હતા,
ઈસુ છે, જનક, ભાવિક અને નિરંજન, ચાર છે.
હા ચાર, હજી
અત્યારે સમૂહ લગ્નના જ દાંડિયા હતા અને
ચાર ને
બે લઈ લ્યો, હજી બે લઈ લ્યો.
કાલે પાછા સમૂહ લગ્ન જ છે.
હજી બે લઈ લ્યો ને. મેં તમે ત્રણ જણાની
કેટલા લગ્ન છે?
ભલે એમાં કરી જણા થાય, કદાચ આડાવડું હોય ને.
ટુકડી થઈ ગઈ.
લગ્ન તો ઘણાય લાગે છે,
અહીંયા હશે જ, પણ મેં કીધું વીસ
વીસ લગ્ન છે,
માંડવા તો ઘણા બધા.
જણા છે, બરાબર?
વીસ લગ્ન છે,
કેટલા?
વીસ.
વીસ.
ને કાલે અમારે પાછું અહીંયા આવવાનું. તો અત્યારે જો બધા ઘરે જઈએ છીએ.
હેલો ભાઈ.
હજી આપણે આટો મારવા જાવ ને કા?
હા.
બાર વાગી ગયા છે ને અમારા બેનને રસ પીવો છે.
ગ્લાસ લઈ લે, એને પીધું એટલે ધોઈ નાખ.
આ એક જગ્યાએ વળી રસ મળી ગયો છે બાઇકમાં હશે તો, બાકી ઈ ભાઈ બંધ જ કરતા હતા. તો હવે પાર્સલ જ લઈ લઈ કા નૈત્રી? ઘરે જઈને પીશું શાંતિથી કા? લઈ લેવાનું પાર્સલ. પોણો એક વાગી ગયો નૈત્રી, બેનનું મોઢું જો. પોણો એક વાગ્યો છે. અમે પ્રોગ્રામ પૂરો કરીને ઘરે આવ્યા અને રસ્તામાં બેને વેન કર્યું કે રસ પીવો છે, તો જો આ રસ લઈ આવ્યા છીએ ઘરે અને પીએ છીએ. અને રસ પીને તો હજી એમ કે છે કે આટો મારવા જવું. હવે અત્યારે ન જાય તો દીકા આટો મારવા અત્યારે.
જાઉં.
હવે એક તો વાગી ગયો, હવે સુઈ જાય આપણે.
ના જાઉં.
હે,
ના જાઉં.
કાલે જશે ને?
ના અત્યારે.
અત્યારે બધું બંધ થઈ ગયું હોય દીકા, અંધારાની માં નીકળે.
બરફ નતો આવતો. નાખ દે ને.
ઓમાં છે, ઊભી રે, આ ભલે રહ્યો આમાં તાર પપ્પા નાખી દે. આમાંથી બરફ બધોય ખાઈ ગઈ, પછી ક્યાંથી આવે? આખો રોડ સુમસાન છે, કોઈ અમારા સિવાય ના આગે કોઈ ન પીછે કોઈ. દેખો
આવશે.
મેરો
એ નૈત્રી, હવે હુઈ જા ઘરે જઈને, એક વાગ્યો હવે એક, હુઈ જા હવે,
ના.
હાલ હુઈ જા.
ના, આ આ તો મારવા ગા
કે લોંગ ડ્રાઈવમાં, લોંગ ડ્રાઈવમાં કેતા,
ફ્રોમ ડ્રાઈવમાં.
લોંગ ડ્રાઈવમાં ઠંડો ઠંડો પવન આવે છે.
પપ્પા, ગાર્ડન જાઓ.
ગાર્ડન બંધ હોય.
ના, ગાર્ડન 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 ગાર્ડન.
અત્યારે હવે કે છે ગાર્ડન જવું છે, બોલો.
હાલામાં જોઈ લઈએ.
હાલો, અત્યારે એક વાગે ગાર્ડન ખુલ્લો હોય, તમે જ કયો. એક સવા થઈ ગયો છે, અમે લોકો ઘરે આવી ગયા છીએ આટો મારીને અને બસ હવે સુઈએ જ જાવું.
બાકી તો બધું મૌન હતું.
હે,
બાકી તો બધું મૌન હતું.
શું બંધ હતું?
મમ્મી, જો હું પડી હતી પગથિયા.
પડી હતી તો ધ્યાન રખાય ને દીકરા.
યો આ ચેકો પડી ગયો, પડી ગયો ને.
હા, ચેકો પડી ગયો જો.
લીટો થઈ ગયો.
હા, અમારા બેનના તો જો વાઘા નીકળી ગયા છે. સારું ચાલો, તો આજનો વ્લોગ અહીં પૂરો કરીએ છીએ. તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કહેજો. લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ.
મળશું પાછા કાલે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. Good night, Sitaram.